કરો કરો.
સુખ અને દુઃખ અમીરભાઈ,
આ એક એમને બોલાવવા જ માંગુ છું.
હા, સુખ અને દુઃખ મને થોડુંક વ્યાખ્યા કરી દો.
હા, બોલો બોલો બોલો.
સુખ અને દુઃખ એને સન્માન આપવામાં જે માણસથી ભૂલ થાય છે ને એની ઉપર મારી વાત છે.
હા,
તમે સુખને જેટલું સન્માન આપો છો એટલું દુઃખને કેમ નહીં? પ્રશ્નાર્થ છે મારો.
કેમ નહીં, બરાબર
કારણ કે આપેલું છે તો ભગવાને, અને ભગવાને આપેલી કોઈ પણ વસ્તુ નિર્થક હોતી નથી, એની અંદર કંઈક સાર્થકતા ભરી હોય.
નથી.
તો તમે સુખને જેટલું સન્માન આપો છો એટલું જ દુઃખને તમે સન્માન આપો.
આપો
સુખની અંદર તમે કઈ રીતે હસતા રહો છો તો દુઃખની અંદર તમે કેમ હસતા રહેતા નથી?
રહેતા
કારણ કે દુઃખની અંદર તમારી ઈચ્છાઓ અપૂરતી રહેશે, એને તમે દુઃખ કહો છો. બાકી દુઃખ એ દુઃખ નથી, એ સમય ચક્રનો એક ભાગ છે.
નથી,
અને ભાગની અંદર એ ભાગ એવો આવે છે કે જ્યાં તમારી ઈચ્છાઓની આપૂર્તિ અધૂરી રહી છે, એ ભાગને તમે દુઃખ તરીકે વર્ણવ્યો, બાકી એ દુઃખ છે નહીં, એવું Sikotar ગયું છે.
પણ અમારી આની વધારે થોડુંક 2 મિનિટ મને એવું થાય મારી કે માનસિક દુઃખ હોય.
રામ. હમ
માનસિક એટલે બાજુવાળો સુખી હોય તમે ના હોય, આ માનસિક, આ મને ઊભું કરેલું છે, બરાબર ને?
હમ
મારે કે બીજો સુખી છે, હું નથી, તો એ જે દુઃખ થાય એ મને ઊભું કરે. બાકી તને આપ્યું કઈ ઓછું નથી. તને હાથ આપ્યા, પગ આપ્યા, તારું સંસાર છે, આ બધું છે, તારું ઘર છે, આ બધું એ કંઈ પ્રભુએ ઓછું આપ્યું નથી. પણ મન એવું બીજાનું જોઈને કરે, એને કંટ્રોલ કરાય. પણ મારી જે દુઃખ બીજા દુઃખ હોય, એક્સિડન્ટ હોય, દુઃખ ઊભું થયું, શારીરિક દુઃખ હોય, મારી અપંગતા હોય, બંધ પીડા હોય, આ બધા દુઃખ રહ્યા. આને શેમાં ગણી શકાય? આ તો દુઃખ જ છે ને. આ તો મને ઊભા નહીં કરે.
રામ. એ મને ઉભા નથી કરે. એક્સિડન્ટ થયું હોય, અપંગતા આવી ગઈ હોય, કે પછી શરીરની અંદર લકવો થઈ ગયો હોય અમીરભાઈ, ત્યારે તમારી જે આત્મશક્તિ રહી ને, જે તમને કીધું સવારથી કેવું છું કે શરીર પણ તારું નથી, એ ભાવથી તમારે જીવવાનું છે.
હા, રહેશે
અને સમય ચક્રને કોઈ વટી શક્યું નથી અને બધું ઉધાર લીધું છે, બધું પાછું આપવાનું છે, એ ભાવથી તમે જીવો તો એ પણ દુઃખ લાગતું નથી.
નથી, આપવાનું
પણ એમ થાય કે હન ભગવાન તે મારા હજુ આટલું જીવન હતું ને તે મારે લકવો કરી દીધો, એ માગણી રહી ને, જે આ આક્ષેપ રહ્યો ભગવાન ઉપર, પ્રભુ ઉપર, કેમ મને આમ કર્યું, તે મારે હજુ આમ કરવાનું હતું, એ આક્ષેપ દુઃખ આપે છે.
પ્રભુ
બાકી તે આપી તું ગમે ત્યાં લઈ લેવા, મારે કાંઈ લેવા દેવા નથી, તારી મરજીની વાત છે, આમાં તારી મરજી ચાલે છે, મારું કાંઈ ચાલતું નથી, મારું કાંઈ છે જ નહીં, તારી પર મારે હક શું કામ જતાવો?
નથી, નથી, કામ વિતાવવું
આ ભાવ જો ફિટ થઈ જાય તો પછી તમારી પર અઢળક વીતી જાય તો તમને કાંઈ થતું નથી.
નથી. મન મજબૂત,
મન મજબૂત રહેવું જોઈએ અને સમર્પિત એને આપી દેવું જોઈએ કે તારું બધું, મારું કાંઈ નહીં, તો મજબૂત થાય.
બહુ મન મજબૂત, મજબૂતતા. બોલો.
એક છોકરો હે ને, ગાડી બેઠો, પપ્પા બેઠો હોય, ગાડી.
સુખ પણ સરખામણીથી જો એનો આનંદ મળતો હોય તો એ પણ મને યોગ્ય નથી. બહુ ઊંડું રહસ્ય છે.
ના ના,
સુખની સરખામણી થી પણ આપણને સુખનો અહેસાસ થતો સરખામણીથી કે મારી પાછળ પણ ઘણા હજુ દુઃખી છે, એના કરતા હું હારે સરખામણી કરી તો એનો આનંદ થાય ને, એ પણ હોવું જોઈએ નહીં.
છે.
જે જગ્યા પર જે છે ને એ બધા બરાબર છે ને મારા આ જગ્યા પર હું પણ બરાબર છું,
પણ મારી
એ ભાવ રહ્યો ને એ એનાથી પરનો ભાવ છે.
મને તો બહુ વાર લાગે નહીં આવતા, હું પડતા વાર લાગે.
હા,
આ પગથિયું છે, પગથિયું આવ્યું છે.
આ પગથિયું કરું. હા,
તમે જે આ ભાઈ બોલે, આનંદ બોલે, એ પગથિયું છે, અને તમે જે બોલે એ તો માણસ
જે પાછળ રહ્યા ને એનો આનંદ, એનો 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 સરખામણી થઈ એનાથી તો હું સુખી છું. એટલે ભાવ રહ્યો ને ભાવ સત્યતાની દ્રષ્ટિએ તોલમાં આવે ખરો? નથી આવતો અમીર.
ના આવે. બરોબર.
તો કે પાછળ રહી જાય એની સરખામણી તમે કરીને પછી એના આધારરૂપ, એના આધારનો, એનો આધાર લઈને તમે સુખી તમારી જાતને કહો છો, પણ એ પણ આધાર હોવો જોઈએ ને. નિરાધારની અંદર પણ સુખ, તમારે કોઈ પણ આધાર વગરનું જે સુખ મળે, પરમ શાંતિ જેને કહેવાય. પાછળ રહી જાય એનો હરખ ના હોવો જોઈએ અને આગળ રહી જાય એનું દુઃખ હોવું જોઈએ નહીં.
સિદ્ધ પ્રજ્ઞાવસ્થાની વાત છે, તો મારું ખૂબ ઉપરની વાત છે.
હા હા હા, પાછળ રહી જાય એનો હરખ ના હોય, એનો હરખ ના હોવો જોઈએ.
તો
પેલા જેવા પાછળ રહી જાય આપણે એનાથી સુખી છે, અને આગળ રહી જાય એનું દુઃખ ના હોવું જોઈએ, અને એ બંનેનું કંઈ હોવું ના જોઈએ છતાં પણ સુખ મળે સ્થિત પ્રજ્ઞા અવસ્થામાં, એનું નામ શાંતિ.
સિદ્ધ પ્રજ્ઞાવસ્થા
સ્થિત પ્રજ્ઞા અવસ્થા એનું નામ સુખ ને શાંતિ.
એનું કરવું એ
આ જીવનની સાથે સમાધાન કરવું તો તમે કીધું બરાબર છે કે આપણે ઘણા પાછળ ગણાય છે, એ સમાધાનની વાત છે.
આ શિખામણ તો આપે તો જનતા તો એ જ આપવું પડે ને.
હા, તો કે આપણે આપણી પાછળ ઘણા એવા દુઃખી છે એના કરતા આપણે સારા છે, એ આપણે શું કર્યું? એક સમાધાન કર્યું મનનું, પણ સત્યતાની દ્રષ્ટિએ યોગ્ય છે ખરું?
સમાધાન કર્યું, આધાર લીધો
ના, પણ સમાધાનની દ્રષ્ટિએ યોગ્ય છે.
યોગ્ય.
તમારું મન શાંત થઈ જાય. રામ એવું કેવું છે, એને શાંત કરવું પડે.
પહેલા તો મારે એને સહન કરવું પડે, પછી આગળ જવાય.
રામ ઘણું આટલું હોય.
બહુ સરસ.
પછી પાછું બધું નીકળી જાય, આવતા રવિવારે પાછું બીજા કોઈ આવે નહીં પા.
ના, બે ચાર રવિવાર જવા દઈએ ને.
<laughs> રામ.
દર રવિવારે નહીં કરતા આ વાણી, આ વાણી.